રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય ગણેશ. સુંદર મજાનું ગણપતિ દાદાનું ભજન લઈએ આપણે. સવા શેર માટી મેં તો હોંશે મંગાવી, સવા શેર માટી મેં તો હોંશે મંગાવી, એના બનાવ્યા ગણપતિ, ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. એના બનાવ્યા ગણપતિ, ગણપતિ દાદા ભજનમાં આવજો. ગણપતિ દાદા મારા પ્રસંગમાં આવજો. મૂર્તિ લઈને હું તો કૈલાસમાં ગઈ હતી, મૂર્તિ લઈને હું તો કૈલાસમાં ગઈ હતી. પાર્વતીએ ખોળામાં બેસાડ્યા, ગણપતિ મારા ભજનમાં આવજો. પાર્વતીએ ચોખે વધાવ્યા, ગણપતિ મારા ભજનમાં આવજો. ગણપતિ લઈને હું તો બ્રહ્મલોક ગઈ હતી, ગણપતિ લઈને હું તો બ્રહ્મલોક ગઈ હતી. બ્રહ્માણીએ ફૂલડે વધાવ્યા, ગણપતિ મારા પ્રસંગમાં આવજો. ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. ગણપતિ લઈને હું તો અયોધ્યામાં ગઈ હતી, ગણપતિ દાદા લઈને હું તો અયોધ્યામાં ગઈ હતી. સીતાજીએ મોતીડે વધાવ્યા, ગણપતિ મારા ભજનમાં આવજો. ગણપતિ લઈને હું તો વૈકુંઠમાં ગઈ હતી, ગણપતિ દાદા લઈને હું તો વૈકુંઠમાં ગઈ હતી. જશોદાએ પ્રેમથી વધાવ્યા, ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. ગણપતિ લઈને હું તો નિમિષા ઘેર ગઈ હતી, ગણપતિ દાદા લઈને હું તો નિમિષા ઘેર ગઈ હતી. ભજન કીર્તન ને ભાવથી વધાવ્યા, ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. ભૂલ ચૂક માફ કરજો. સવા શેર માટી મેં તો હોંશે મંગાવી, એના બનાવ્યા ગણપતિ, ગણપતિ દાદા મારા ભજનમાં આવજો. ગણપતિ દાદા મારા કીર્તનમાં આવજો. રાધે રાધે બધાને, જય ગણેશ, જય ગણેશ.